મહત્વપૂર્ણ સમાચાર Rajkot થી સામે આવી રહ્યા છે કે જ્યાં હવે ગોંડલ અને જે રીબડાનો વિવાદ છે તે સતત ચરમસીમાએ જ પહોંચ્યો છે અને ખાસ જે નવા નવા નામો આવી રહ્યા છે તેમાંથી એક નામ પિયુષ રાદડિયાનું સામે આવ્યું હતું અને આ નામ સામે આવતાની સાથે અનેક ચર્ચાઓ ફરી એકવાર શરૂ થઈ હતી. ત્યારે પોલીસ કસ્ટડીમાં આ પિયુષ રાદડિયાને પણ રાખવામાં આવ્યો હતો, ત્યારબાદ એમને હોસ્પિટલમાં રાખવામાં આવ્યા હતા. એ Rajkot ની મધુરમ હોસ્પિટલ ખાતે હતા અને ત્યાં જ પાટીદાર આગેવાન, મહિલા આગેવાન Jeegeesha Patel Rajkot પહોંચ્યા હતા અને ત્યાંથી એમણે નિવેદન આપ્યું હતું કે ગોંડલ અને રીબડાને લઈને સૌથી મોટું નિવેદન આપ્યું હતું. અને જે વિવાદ અત્યારે જે શરૂ થયો છે, જો કે વિવાદ તો ઘણા લાંબા સમયથી છે, પણ અમિત ખૂંટ નામના વ્યક્તિના શરૂઆતથી જ આ વિવાદ શરૂ થયો છે. એ વિવાદને લઈને હવે અનેક ચર્ચાઓ થઈ રહી છે. તેને લઈને જે પિયુષ રાદડિયા નામનો જે યુવક છે તેને જે હોસ્પિટલમાં રાખવામાં આવ્યો છે, એમને મળવા માટે Jeegeesha Patel છે તે અત્યારે Rajkot ખાતે પહોંચ્યા છે. Rajkot ખાતે પહોંચી એમને મળ્યા પણ છે, એમની સાથે વાત પણ કરી છે. લગભગ બે દિવસથી સતત જોઈએ છે કે સોશિયલ મીડિયા પર અનેક એવી પોસ્ટો થઈ રહી છે કે બંગલેથી કોઈ બચાવવા નહીં આવે. સાથે સાથે આજે જે આ વાત કરવામાં આવી રહી છે કે પાટીદાર મહિલા આગેવાન Jeegeesha Patel Rajkot પહોંચ્યા છે. Rajkot ના મધુરમ હોસ્પિટલ ખાતે પિયુષ રાદડિયાની મુલાકાત લીધી છે. પિયુષ રાદડિયા બે દિવસથી મધુરમ હોસ્પિટલમાં એડમિટ છે, ત્યારે ગોંડલ પોલીસે થર્ડ ડિગ્રી ટોર્ચર કર્યા હોવાનું જે છે તે આરોપ લગાડવામાં આવી રહ્યા છે. પિયુષ રાદડિયા બન્ની ગજેરાને માહિતી આપતો હોવાની તપાસ જે છે તેમાં ખુલાસો થયો હતો. પિયુષ રાદડિયા ગોંડલ દર્શન કાર્યક્રમમાં કથિરિયા સામે હતો, કારણ કે એવા પણ આરોપ હતા. અને સાથે સાથે અલ્પેશ કથિરિયાની જે પોસ્ટ હતી તેમાં પણ લખવામાં આવ્યું હતું કે જે વ્યક્તિને પોલીસે ટોર્ચર કર્યું છે, એમને માર મારવામાં આવ્યો છે, તે અમારા કાર્યક્રમમાં એક ઉપસ્થિત હતો, એક કાર્યકર્તા તરીકે ઉપસ્થિત હતો, અમારો માણસ હતો, એ માટે થઈને તેમને માર મારવામાં આવ્યો હોવાના આરોપ લગાડવામાં આવી રહ્યા હતા. ત્યારે પિયુષ રાદડિયા કે જે બન્ની ગજેરાને માહિતી આપતો હોવાના ખુલાસા થયા હતા, ત્યારબાદ પોલીસે બન્ની ગજેરાની સાથે પિયુષ રાદડિયાની પણ ધરપકડ કરી હતી, જેલમાં રાખ્યા હતા. ત્યારબાદ એવા આરોપ છે કે ગોંડલ પોલીસે થર્ડ ડિગ્રી આપી છે અને થર્ડ ડિગ્રી એટલી હદે આપી છે કે પિયુષ રાદડિયાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. હોસ્પિટલમાં દાખલ થતાની સાથે જ પાટીદાર આગેવાનો કે જે એક સમયે ગોંડલમાં ગયા હતા, ગોંડલની મુલાકાતે ગયા હતા અને ત્યાં જે વિરોધ થયો હતો, આક્ષેપ પ્રતિ આક્ષેપો થયા હતા, ગાડીઓના કાચ તૂટ્યા હતા. મુખ્યત્વે એમાં અને એમાં સૌથી મોટો ચહેરો એ અલ્પેશ કથિરિયાનો હતો. ત્યારે અલ્પેશ કથિરિયાએ એવું પણ એક લખ્યું હતું કે બંગલેથી કોઈ બચાવવા માટે નહીં આવે. આ સીધો જ ઈશારો ગોંડલ પોલીસને હતો, કારણ કે ગોંડલ પોલીસ કે જેણે થર્ડ ડિગ્રી આપ્યાના એમના પર આરોપ હતા અને ત્યારબાદ પોલીસ પર ખૂબ મોટા આરોપ. સતત ગોંડલની પોલીસ છે, રાજકોટની પોલીસ છે, તેના પર અનેક સવાલો અનેક વખત કેવી કોઈ ઘટના બને ત્યારે ઊભા થતા હોય છે. ત્યારે આ આખા પ્રકરણમાં પણ પોલીસમાં પોલીસ પર પણ શંકાઓ જે છે તે જઈ રહી છે. પણ સૌથી મોટો સવાલ એ કે જ્યારે પિયુષ રાદડિયા બે દિવસથી રાજકોટની મધુરમ હોસ્પિટલમાં છે, તેને મળવા માટે અને તેમની તબિયત હાલચાલ પૂછવા માટે Jeegeesha Patel Rajkot ખાતે હોસ્પિટલે પહોંચ્યા હતા. હોસ્પિટલની બહાર આવતાની સાથે જ તેમણે મીડિયા સામે શું પ્રતિક્રિયા આપી, કારણ કે સતત ગોંડલ અને રીબડાને લઈને વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદ વચ્ચે જે આરોપ પ્રત્યારોપ અને એમની સામે બોલવાવાળા એક પાટીદાર મહિલા અગ્રણી જિગીષાબેન પટેલ કે તે રાજકોટ પહોંચ્યા હતા, તેમણે ત્યાં શું કહ્યું, પહેલા પ્રતિક્રિયા સાંભળીએ.
અમે એની ખબર કાઢવા એટલા માટે જ આવ્યા છીએ કે ખોટી રીતે જે કહેવાય ને કે આપણા બંધારણીય જે હક છે એ પણ એને ફોલો કરવા દેવામાં નથી આવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક લોકોના હકને પણ દબાવવામાં આવી રહ્યું છે અને એમાં એના માટે પોલીસ તંત્ર અત્યારે સમર્થન કરી રહ્યું છે ગુનેગારોને. આજે મારે તમને એ જ કહેવું છે કે પોલીસ તંત્રને આમાં બધે ષડયંત્રો કરવામાં મજા આવે છે, પણ મને એ કહેવું છે કે જ્યારે રાજુભાઈ સોલંકી જુનાગઢથી જ્યારે એના દીકરા ઉપર અત્યાચાર થયો ત્યારે ગોંડલની અંદર આવીને જયરાજની સામે અવાજ ઉપર ઊંચો કરે છે તો તરત જ થોડાક ટાઈમની અંદર એની ઉપર ગુજસી ટોક લાગી જાય છે. જેવી રીતે કહેવાય ને કે નિખિલભાઈ દોંગા એની ઉપર એની સામે બંધ પોકારે છે, એના થોડાક સમયની અંદર જ એની ઉપર ગુજસી ટોક લાગી જાય છે. dinesh patar એની આ લુખા તત્વોની સામે લડવા ઊભા થાય છે તો એના જેલ યોગ ચાલુ થઈ જાય છે. એવી જ રીતે પિયુષભાઈ રાદડિયાના પણ એની એના ગામમાં રહીને એના એનો સામનો કરે છે, એ અન્યાયનો સામનો કરે છે અને અમારું સમર્થન કરવા આવે છે, ત્યારે એની ઉપર પણ જેલ યોગ ચાલુ થઈ જાય છે અને એની હાલત એવી છે કે એ અત્યારે હોસ્પિટલના ખાટલે પડ્યા છે. બરાબર? તો એમાં પોલીસને ક્યાંય ષડયંત્ર નથી લાગતું. શું કામ? કારણ કે પોલીસ પોતે એ ષડયંત્રમાં સામેલ થઈ રહી છે અને ચોક્કસપણે લાગી રહ્યું છે, કારણ કે જે રીતે એમના બંધારણીય બંધારણીય હક છીનવી લેવામાં આવ્યા છે, નથી એને નોટિસ આપવામાં આવી, જ્યારે એ એની ખરાબ કન્ડિશન હતી ત્યારે નથી એને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, નથી એને પરિવાર સાથે બોલાવવામાં, પરિવાર સાથે વાતચીત કરવા દેવામાં આવ્યા, અને પૂછપરછના બહાને જ્યારે પોલીસ તંત્ર એને બોલાવે છે તરત ને તરત ત્યાં એને બેસાડી દે છે. મારે એ કહેવું છે કે આટલી બધી ઘટનાઓ આટલા બધા ટાઈમથી ચાલતી આવતી હોય તો એક જ દિવસે ચાર ચાર એફઆઈઆર કેવી રીતે થાય? આ બધી એક મોનોપોલી છે કે જે પહેલેથી ચાલતી આવે છે કે આની સામે કોઈ પણ ઊભું થાય, જયરાજ કે ગોંડલ ગણેશની સામે કોઈ પણ ઊભું થાય એને ખોટા કેસમાં ફસાવી એક મોડેસ ઓપરેન્ડી ચલાવવામાં આવી રહી છે અને એ પ્રમાણે પોલીસ તંત્ર પણ એની કામગીરી કરી રહી છે. કોઈ અમિત ખૂંટ આત્મહત્યા મામલે મારું એટલું જ કહેવું છે કે અમિતભાઈ ખૂંટ બે દિવસ ક્યાં હતા? એ ફરાર હતા. જ્યારે એની ઉપર આ રેપનો કેસ થયો ત્યારે એ ફરાર હતા. એ ફરાર હતા ત્યારે બે દિવસ કોની સાથે હતા, એને કોની કોની સાથે વાતચીત કરી છે, કોને કોને મળ્યા છે? અને બીજું મારે એ પણ કહેવું છે કે મને એ શંકાસ્પદ લાગે છે કે જે અમિતભાઈ ખૂંટ રીબડાની અંદરથી ભાગતા ફરતા હતા, જે પોલીસ તંત્રથી ભાગતા ફરતા હતા, જે ગામની અંદર પોલીસ તંત્ર એને ગોતતું હતું, એ જ ગામની અંદર આવીને કોઈ આત્મહત્યા કરે, એને પકડાઈ જવાની બીક ના હોય, તો આ એક શંકાસ્પદ કેસ લાગી રહ્યો છે. એટલે આમાં પરિવારને સીબીઆઈ ની માંગણી કરવી જોઈએ અને એ પરિવાર સાથે અમે તનમન ધનથી ઊભા છીએ. તમારે કોઈ પણ જાતની અમે અમે પહેલેથી કીધું છે કે અમે એમની સાથે ઊભા છીએ અને મારે હજી રાજકોટની અંદર કાલની તારીખનું અહીંયા કામ છે એ પતાવીને પછી હું અહીંયાથી આગળ જઈશ.
જવાના છો ત્યાં? અમિત ખૂંટના ઘરે જવાના? ન્યાયની માંગ કરશો અમિત ખૂંટ માટે?
અમિત ખૂંટ માટે મેં વારે વારે ન્યાયની માંગણી કરી છે કે અને ન્યાયની માંગણી એ રીતે કરી છે કે ભાઈ રાજકુમાર જાટના કેસની અંદર રાજકુમારનું મૃત્યુ થઈ ગયું હતું, છતાં પણ રાજકુમાર જાટની લાશના લોકેશન બતાવતા બતાવતા પોલીસ પિતાને ગુમરાહ કરતા હતા. પરંતુ અમિત ખૂંટવાળા કેસમાં જે આરોપીના નામ આવ્યા છે એ આરોપીઓ મીડિયાની સામે આવીને બાઇટ આપે છે, નિવેદનબાજીઓ કરે છે, છતાં પણ એનું લોકેશન એને મળતું નથી. એટલે મને નથી લાગતું કે આ બે એકાબીજાના દુશ્મન હોય. આ બે
નિખિલ દોંગાએ પણ એક ઇન્ટરવ્યુમાં કહ્યું છે કે ગોંડલમાં જો મને કહેશે તો ચૂંટણી લડીશ. ટેકો કરશે સમજ?
નિખિલભાઈ દોંગા સાથે મારે પર્સનલ કોઈ પણ વાતચીત થઈ નથી અથવા તો પર્સનલી હું ક્યારે એને રૂબરૂમાં મળી નથી. પણ નિખિલભાઈ દોંગાનો ઇન્ટરવ્યુ પછી મને અને પિયુષભાઈની હાલત જોયા પછી મને ખબર પડે છે કે કઈ રીતે સામાન્ય લોકોને જ્યારે એની સામે અવાજ ઉપાડવામાં આવે ને ત્યારે કઈ રીતે સામાન્ય લોકોને હેરાન પરેશાન કરવામાં આવે અને ખોટા કેસ કરવામાં આવે. અને પિયુષભાઈ રાદડિયાને અત્યારે એવી પણ ધમકી આપવામાં આવી છે કે તારી ઉપર અલગ અલગ જગ્યાએથી કેસ કરી પોલીસ તંત્ર દ્વારા ધમકીઓ આપવામાં આવી છે કે પાસા અને ગુસ્સી ટોક જેવા કેસ કરીને તને ભરાવી દેવાનો છે, તને અહીંથી છોડવાનો નથી.
પિયુષ રાદડિયાનો રોલ એ પણ આવ્યો છે કે પૈસા આપતો તો બનીને માટે એની ઉપર એફઆઈઆર થઈ.
પુરાવા જાહેર કરો. કોઈ પણ નિવેદન તો કોઈ પણ આપી શકે, પુરાવા જાહેર કરો. અત્યારે હું પિયુષભાઈ રાદડિયાને મળી ત્યારે મને ખબર પડી કે પિયુષભાઈને જે રીતે પરેશાન કરવામાં આવી રહ્યા છે, એક કેસમાંથી છોડે બીજા કેસમાં નાખે, જામીન થવા ન દે, ચોવીસ ચોવીસ કલાક બેસાડી રાખે, વકીલ સાથે વાત ન કરવા દે. અને એના પછી પણ આટલું બધું થઈ ગયા પછી પિયુષભાઈ અત્યારે અહીંયા હોસ્પિટલમાં એડમિટ છે, ત્યારે પોલીસ તંત્ર એના હોટલે એના પાર્ટનરો પાસે જાય છે, એને એને દબાવવાની કોશિશ કરે છે, એને નોટિસો મોકલવાની કોશિશ કરે છે, ધંધાકીય એને પતાવવાની કોશિશ કરે છે. કોના ઈશારે આ બધું થઈ રહ્યું છે અને શું કામ કરો છો તમે લોકો?
પાટીદાર વોર અત્યારે છે, પાટીદાર ઉપર એક પછી એક વાર થઈ રહ્યા છે. ખોડલધામ પ્રમુખ ક્યાં છે, ઉમિયાધામ પ્રમુખ ક્યાં છે, આપ શું કહેશો?
જો આ છે ને એવી મેટર છે કે સમાજ ઉપર જ્યારે જ્યારે પણ કઈ થાય ને તો આગેવાનોએ પોતાની રીતે સ્વયંભૂ આગળ આવવું જોઈએ. આમાં કોઈને ઇન્વિટેશન આપવા જવાના ના હોય. અને મીડિયાના માધ્યમથી હું દર વખતે કહું છું કે તમે સમાજની આગેવાની લીધી છે તો તમારે સમાજ માટે ઊભું રહેવું જોઈએ, તમારે આગળ આવવું જોઈએ. તમને ઇન્વિટેશન આપી આપીને વારે વારે તમને કાટલા પકડી પકડીને બહાર ન કાઢવાના હોય. જો તમે નથી ઊભા રહેતા તો સમાજ સમજી શકે છે તમે શું કરો છો, સમાજના નામે તમે શું રોટલા શેકો છો, એ બધું સમાજ સમજી શકે છે. એટલે જ્યારે જરૂર પડે ને ત્યારે બધા આગેવાનોએ આવવું જોઈએ.
તો તમે જેને સાંભળ્યા એ Jeegeesha Patel હતા, પાટીદાર સમાજના મહિલા અગ્રણી હતા. પોલીસ સામે ખૂબ મોટા આરોપો લગાડ્યા છે અને એવું પણ કહ્યું છે કે પોલીસ અહીંયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ કહે છે તેમ કરે છે. પણ એને વધુમાં એવું પણ કહ્યું છે કે હું અમિત ખૂંટના પરિવારને એવું પણ કહું છું કે આમાં સીબીઆઈની તપાસ થવી જોઈએ તેવી પણ માંગ કરો. સાથે સાથે એક એસઆઈટીની રચના કરવામાં આવે જેથી કરીને જે તપાસ છે તે ઊંડાણપૂર્વક થાય અને જે સત્ય છે એ બહાર આવે અને જે પણ આરોપીઓ છે તેને કડકમાં કડક સજા થાય તે પ્રકારની વાત કરવામાં આવી છે. પણ સૌથી મોટો સવાલ એ અહીંયા ઊભો થઈ રહ્યો છે કે જે પિયુષ રાદડિયા છે એ પિયુષ રાદડિયા શું ખરેખર અલ્પેશ કથિરિયાના સમર્થનમાં હતો એ માટે થઈને પોલીસે એને આ રીતે થર્ડ ડિગ્રી ટોર્ચર કર્યો છે કે કેમ? પોલીસ પર પણ અત્યારે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જોકે કોઈ પ્રતિક્રિયા હજુ સુધી ખુલાસો પોલીસ તરફથી એવો નથી આવ્યો, પણ જે આરોપ પ્રત્યારોપ અને એવું પણ કહેવામાં આવ્યું હતું કે બંની ગજેરા સુધી આ પિયુષ રાદડિયા છે તે માહિતી પહોંચાડતો હતો. એટલે બન્ની ગજેરા ઉપર તો ઓલરેડી એક મહિનામાં ત્રણથી વધુ કેસ થઈ ગયા હોવાના સમાચાર પણ છે. અને જો આવું હોય અને ખરેખર પિયુષ રાદડિયા છે કે તેની ઉપર પણ જે અત્યારે તપાસ જે ચાલી રહી છે અને જે થર્ડ ડિગ્રી આપવામાં આવ્યો છે, હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે, પોલીસની ભૂમિકા એના પર પણ શંકા જઈ રહી છે. તપાસ કઈ દિશામાં થઈ રહી છે તેના પર પણ અત્યારે સૌ કોઈની નજર છે કે તપાસ જે સીધી કહેવાય ને કે સીધી રીતે થવાની એ રીતે થઈ રહી છે કે પછી કોઈના કહેવા પ્રમાણે ધીમી ગતિએ ગોકળ ગતિએ થઈ રહી છે કે કેમ, કે પછી કોઈ પણ રીતે કોઈને પણ ફસાવવા માટે એક ષડયંત્ર રચવામાં આવ્યું છે. આ બધી જ ઘટનાઓ છે તેના છેડા ક્યાં સુધી પહોંચે છે તો ખબર નથી, પણ જે રાજકારણ ગરમાયું છે અને બે બાહુબલીઓની લડાઈ હતી, આ લડાઈમાં એક કદાચ એવું સંભળાઈ રહ્યું છે કે એક સામાન્ય વ્યક્તિનો ભોગ લેવાયો છે. અમિત ખૂંટ નામના વ્યક્તિ કે જેમણે આત્મહત્યા કરી, આત્મહત્યા આત્મહત્યા કહેવાય ને કે આત્મહત્યા કર્યા બાદ આ આખી ઘટનાને લઈને અનેક ચર્ચાઓ થઈ, અનેક નિવેદનો સામે આવ્યા, અનેક એવી કહેવાય ને કે લોકમુખ્ય ચર્ચાઓ થઈ કે ભાઈ આમાં જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલનો હાથ છે. તો બીજી તરફથી એવી પ્રતિક્રિયાઓ સામે આવી હતી કે ભાઈ આમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડાનો હાથ છે, કારણ કે અમિત ખૂંટે જ્યારે આત્મહત્યા કરી ત્યારે જે સુસાઇડ not હતી તેની અંદર અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ રીબડા બધાનું નામ ઉલ્લેખ એમાં કરવામાં આવ્યો હતો. ત્યારથી જ પોલીસ છે તે સતત તપાસ કરી રહી છે. સાથે જ જે અમિત ખૂંટ છે તેના પરિવારજનો પોલીસ પ્રોટેક્શન માંગી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમને ખતરો છે, અહીંયા ક્યારે પણ કંઈ પણ થઈ શકે છે, માટે અમને પોલીસ પ્રોટેક્શન જોઈએ છે. આવી લેખિતમાં રજૂઆત એમણે સીએમ ભૂપેન્દ્ર પટેલને પણ કરી છે. પણ સવાલ એ કે આની તપાસ થશે અને જે આરોપીઓ છે તેના સુધી પોલીસ પહોંચી શકશે કે કેમ, સૌથી મોટા સવાલો અહીંયા થઈ રહ્યા છે. આખી ઘટનાને લઈને તમે કેવી રીતે જુઓ છો કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને પિયુષ રાદડિયા સાથે શું ખરેખર પોલીસે થર્ડ ડિગ્રી ટોર્ચર કર્યું છે? જો જાણતા હો તો એ પણ કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.